I card છે તારી પાસે?
આઈડી મારી ન્યૂઝ રૂમ.
ન્યૂઝ રૂમ તો ઘણા બધા હોય છે.
કોઈ ખોટો પત્રકાર નતો કે તમારા I card માંગવાની જરૂર પડે.
પોરબંદર તમે કહો તો યસ, બાકી નકર કઈ વાત નહીં. બરાબર.
પોરબંદર વાળી.
હા.
નક્કી કરશો પત્રકારોને બોલાવીને કહું પોરબંદર ઉપર બોલીશ ને jetpur ઉપર નહીં બોલું ને, એટલે પોરબંદરમાં તો હજી તમે પાણી છોડવાનું ચાલુ જ નથી કર્યું.
અત્યારે પ્રેમથી
હજી ટકો મારે છે સાહેબ.
તો બહાર નીકળ તું પેલા, બરાબર.
આ શું છે?
જોઈ લીધું ને તમે, હજી પાછળથી કંઈક ઈશારા કરતા હતા સિક્યુરિટીને બોલે, સાહેબ તમારે બોલાવો ને બોલાવી લ્યો. એટલે સત્યનો અવાજ કદાચ આ તો તુષારે હિંમત કરી ત્યાં ગયો, પણ આઈ બેઠા બેઠા એમને ખબર છે કે સાહેબ તમારા કેટલા ધંધા છે ને બીજું તમને એવું લાગે કે તમારા ભવાડા કોઈને ખબર નહીં હોય.
નમસ્કાર, ગર્જનાદ સાથે આપનું સ્વાગત. આજે ચર્ચા ફરી પ્રદૂષણ માફિયાઓની કરવી છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની કરવી છે. અધિકારીનો કાન આમળવા જાવ કે અધિકારીને સત્ય બતાવવા જાવ એટલે અધિકારીઓ એની ઓકાત પર આવી જાય અને અધિકારીઓ હંમેશા પત્રકારોને એવું દર્શાવે, એવું જતાવે કે તારા આશીર્વાદથી મારી સરકારી નોકરી નથી, મેં મારી મહેનતથી સરકારી નોકરી લીધી છે, એટલે ભ્રષ્ટાચાર કરવો એ મારો હવે અધિકાર છે. કોઈને ડરાવવા, ધમકાવવા કે કોઈને તોછડાઈથી જવાબ આપવો એ મારો અધિકાર છે, કારણ કે મેં ગુજરાત સરકારની કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરી લીધી છે, એટલે હવે મારા બાપુજીનું રાજ છે, હું કોઈથી નથી ડરવાનો. તમે મને શું સવાલ પૂછવાના પ્રદૂષણ મામલે, પણ હું તમને સવાલ પૂછીશ. તમે પત્રકાર છો એ મારે પૂછવાનું છે, હું ભ્રષ્ટાચારી નથી એ મારે સાબિત નથી કરવાનું. અધિકારીઓ દીક્ષિત એવા વર્તનમાં છે કે અમે તો પૈસા લેશું, પણ તમે જો સવાલ પૂછો તો અમે તમને સામા સવાલ પૂછીશું.
અમારા પિતાશ્રીની આ પેઢી હોય એ પ્રકારનું વર્તન આ અધિકારીઓ કરી રહ્યા છે. અધિકારીઓ માટે કોઈ શબ્દ નથી, પરંતુ સાંભળી લેજો, તમારા બાપુજીની પેઢી નથી. તમે GPCB ના અધિકારી થઈ જાવ એટલે તમે ગમે એને એવું કહો કે આવો કોઈ સામાન્ય માણસ આવે ને તો પત્રકાર હતો, એટલે પત્રકાર તમને સવાલ પૂછે ને કેમ ના પૂછે ભાઈ? જે રીતે ભાદર નદીને પ્રદૂષિત કરવાનું પાપ તમારા જેવા અધિકારીઓના કારણે થયું છે ને તેના કારણે આજે ભાદર નદીની કેવા પ્રકારની હાલત થઈ છે તમે જોવા નીકળો. ક્યારે તમે ફિલ્ડમાં નીકળ્યા? બસ કોઈની અરજી આવે તો સેટલમેન્ટ કરીને પૈસા વધારવા સિવાયનું કોઈ કારનામું નથી.
નહીં, કોઈ કામ નથી.
તમે આજે ભાદર નદીમાં નીકળો ને તો ખુલ્લે આમ કેમિકલ યુક્ત પાણી જોવા મળે, ભીડવાળું પાણી જોવા મળે.
અને અમારા પત્રકાર એ કોઈ તમારી અરજી જેવું કામ કરવા નતા આવ્યા. Jetpur માં ગંદુ પાણી, તમારા પાપે Jetpur ની અંદર ગંદુ પાણી એ ભાદર નદીની અંદર ઠાલવવામાં આવે છે, એના વીડિયો અમારી પાસે આવ્યા હતા. અને એ બાદ અમારા પત્રકારને એમ થયું કે લાવો જરા સાહેબ શ્રીને પૂછીએ કે સાહેબ આ પાણી માટે જવાબદાર કોણ? જો કે દીક્ષિત, જ્યારે ગંદા પાણી વિશે પૂછવામાં આવ્યું તો આ અધિકારીઓ એ ઊભી પૂંછડીએ ભાગ્યા.
જોઈ લ્યો અધિકારીને, પોલીસની ધમકી આપે એટલે સાહેબ, પોલીસની ધમકી તો તમારે લેવી પડે કે તમારે પોલીસથી ભાગવું પડે, એમ જોઈ લ્યો.
અમારો નવજુવાન નવલોહિયાળ અમારો પત્રકાર, અમારો રિપોર્ટર કે જેને પત્રકારત્વની અંદર ડગ માંડ્યો છે, એ પત્રકાર એની હિંમત સાથે ત્યાં પૂછવા ગયો અને દીક્ષિત અધિકારીએ કહ્યું કે આવા તો ઘણા બધા ન્યૂઝ રૂમ હોય,
એટલે ઘણા આઈડી કાર્ડ આપો. એટલે સાહેબ, તમને કોઈ ભ્રષ્ટાચાર કરવાનો પરવાનો મળી ગયો છે કે તમે બેફામ રીતે તમારા વિસ્તારમાં GPCB ના જે તમે કહેવાતા અધિકારી છો, તમને અધિકારી હું નથી માનતો, તમે અધિકારી નથી, એટલા માટે તમે અધિકારી નથી કે અધિકારી હોય તો આ પ્રકારનું વર્તન ન હોય.
બાકી તમે શાંતિથી બેસાડી અને એને સમજાવીને પણ જવાબ આપી શકતા હતા.
પણ તમારા પેટમાં પાપ હોય ને, તમારા પેટમાં પાપ હતું એટલે તમે ઊભી પૂંછડીએ ભાગ્યા.
પાપ છે તમારા પેટમાં.
જોઈ લ્યો સાહેબ, તમારા પાસે જવાબ નથી.
બાકી સાહેબ શું ભાગવું પડે? આપણે તો એક સરકારી અધિકાર છે, મારઝૂડ શું કરવી પડે? અમારા પત્રકારે તમારી સામે માઇક ધર્યું હતું, કોઈ તલવાર તો નથી ધરી કે તમારે એને આ રીતે ધક્કો મારવાની જરૂર પડે. આ Jetpur ની અંદર બેફામ કેમિકલ માફિયાઓ એ કેમિકલ ઠાલવે છે. નદીની અંદર જ્યાં જુઓ ત્યાં પ્રદૂષણ સિવાય કંઈ નથી. અને એ પણ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં પ્રદૂષિત પાણી એ નદીની અંદર બેફામ ઠલવાય છે,
અને તેની બહારમાં આ બધી બોટલોમાં મારે તમને દર્શન જ નથી કરાવવા, કારણ કે કેવી.
કે એ પોલીસની પણ કામગીરી ખુલ્લી પડી ગઈ કે અહીંયા પોલીસ પણ શું કરે છે.
પણ મહત્વની વાત તો એ છે કે આ સાહેબો, મારા ભૂપેન્દ્ર દાદાને કેવું છે કે દાદા, આપણે એટલી વ્યવસ્થિત સુસરકાર સુશાસન ચલાવીએ છીએ, પણ તમને નહીં ખબર હોય કે અધિકારીઓનું કેવા પ્રકારનું કારસ્તાન છે. મારી ટીમને કહીશ કે દ્રશ્ય બતાવો અને બતાવો એ અધિકારીને કે કેવા પ્રકારનું વર્તન આ અધિકારી કરી રહ્યો છે.
પેલા તો વર્તન કેવું કર્યું એ બતાવો ને પછી એ ગંદુ પાણી બતાવો એટલે ખબર પડે.
બતાવો અને ઓડિયો સાથે લોકોને સંભળાવો કે અધિકારીઓ કેવા જવાબ આપે છે.
તમે સાંભળી લો, આ સરકારની અંદર ચૂંટાયેલા લોકોનું કેટલું અધિકારીઓ પર વજન છે તમને આના વર્તન પરથી ખબર પડી જશે. સાંભળો શું કહે છે.
એની બાઈટ કરવાની છે.
હે
પેલા પોરબંદર વાળી, પછી આ હે.
ના, એની આપણે નહીં બેઠ થાય. પોરબંદર તમે કહો તો યસ, બાકી નકર કઈ વાત નહીં, બરાબર.
પોરબંદર વાળી કરી દો.
હા હા,
સાહેબ, તમે ઓફિસ છોડી ચાલી તમે મીડિયા ઉપર હાથ ચલાવી રહ્યા છો, શું કહેશો તમે?
સાહેબ, સાહેબ, મીડિયા ઉપર હાથ નહીં સાહેબ, મીડિયા ઉપર, સાહેબ, મીડિયા ઉપર હાથ ચાલાકી કરો છો, શું કહેશો?
સાહેબ, તમે મીડિયા ઉપર હાથ ચલાવી રહ્યા, શું કહેશો?
અને હાથ ઉપર એવું કઈ નથી ભાઈ હો. તમે જે
પણ સાહેબ, આ
તો અત્યારે લાલ પાણી થયું છે, શું કહેશો?
શેનું લાલ પાણી,
અત્યારે Jetpur ની અંદર પણ એટલું પ્રદૂષિત થઈ ગયું છે, શું કહેશો?
Jetpur ખોડિયાર પ્રોસેસ નામના યુનિટમાં ખુલ્લે આમ રીતના પાણી છોડવામાં આવે છે.
એવું કઈ નથી ભાઈ,
સાહેબ, તમને 10-15 ફોન કરવામાં આવ્યા, પરંતુ તમે ફોન નથી ઉપાડતા, શું કહેશો?
એવું નથી, એવું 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 કશું જ નથી બનેલું.
એમ નહીં
તમે
શું કહેશો સાહેબ?
સાહેબ, તમે આવી રીતના પત્રકાર ઉપર, પત્રકારને
એવું કશું નથી ભાઈ, બરાબર.
સાહેબ, તમે ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા સાહેબ, શું કહેશો?
ધક્કા મારો છો સાહેબ, શું કહેશો સાહેબ?
અને એવું કઈ નથી ભાઈ, તમે
સાહેબ, પણ
સાહેબ, ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા, શું કહેશો?
એવું કઈ થતું નથી
સાહેબ, ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા, શું કહેશો?
સાહેબ, ધક્કા ના મારો સાહેબ. સાહેબ, સાહેબ,
સાહેબ, ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા, શું કહેશો?
ભાઈ,
સાહેબ, ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા, શું કહેશો?
ભાઈ એવું નથી. બેને બહાર
સાહેબ, ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા, શું કહેશો?
શું કહેશો સાહેબ?
હું કઈ નથી કહેતો
સાહેબ, ધક્કા મારો છો પત્રકારોને, તમે ધક્કા મારો છો સાહેબ?
સાહેબ,
ભાઈ, આ જોરથી ધક્કા મારો છો, શું કહેશો સાહેબ?
કોઈ આમાં ધક્કા મારતું જ નથી. તમે જે પૂછવાનું પૂછે પોરબંદર વિશે જે બરાબર છે, મેં તમને જે કહી દીધું બરાબર.
સાહેબ, ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા, શું કહેશો? સાહેબ, Jetpur માં પણ પાણી પ્રદૂષિત છે.
શું કહેશો સાહેબ?
પોલીસને બોલાવ, બળજબરીથી આવ્યો આપી ફોટો પડે
બળજબરીથી આવ્યા અમે, શું કહેશો સાહેબ?
અત્યારે પ્રેમથી
હજી ધક્કો મારો છો સાહેબ?
તું બહાર નીકળ તું પેલા, બરાબર બરાબર.
આ શું છે સાહેબ? સાહેબ, તમે આ પત્રકારોને દબાવવાના પણ પ્રયત્ન કરો છો.
તો પત્ર I card છે તારી પાસે?
આઈડી મારી ન્યૂઝરૂમ,
એ ન્યૂઝ રૂમ તો ઘણા બધા હોય છે.
તો અત્યારે જ આ.
સાહેબ, એ કોઈ ખોટો પત્રકાર નતો, તમારે I card માંગવાની જરૂર પડે.
એટલે તમે
તમે એનો જવાબ આપો, તમે કેટલા હપ્તા લ્યો છો આ ગંદકી માટે?
અને બીજું કે તમે નક્કી કરશો પત્રકારોને બોલાવીને કે હું પોરબંદર ઉપર બોલીશ ને jetpur ઉપર નહીં બોલું ને, એટલે પોરબંદરમાં તો હજી તમે પાણી છોડવાનું ચાલુ જ નથી કર્યું, પાણી છૂટે છે. આ તમારા પાપ જોના દ્રશ્યો અમે દેખાડી રહ્યા છે કે GPCB ના પાપે
આ એક કારખાનાની પાછળ ખરાબાની જગ્યામાં ગેરકાયદેસર રીતે પાણી છોડવાનું,
તમે સરકારની તમે લોકોની ખેતીની જમીનની પથારી ફેરવી નાખી, બાદર ધંધીની પથારી ફેરવી નાખી. એક જ માદ, એક જ મુદ્દો કે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર.
પીવાના પાણીની પથારી ફેરવી નાખી,
તમારા GPCB માં એટલો બધો ભ્રષ્ટાચાર ઘૂસી ગયો છે જેનો આ સૌથી મોટો પુરાવો છે. ને ભ્રષ્ટાચાર ન હોય તો કાલથી તમે જે રીતે ચોટલિયાનો પ્રાંત અધિકારી નીકળે છે ને, નીકળો તો ખબર પડે તમને.
એવી રીતે નીકળો. આ અધિકારી સાહેબનું નામ છે રાજેશ ચૌહાણ, જે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના કહેવાતા અધિકારી છે.
અને આ પાણી જોઈ લો સાહેબ, આ પાપ છે તમારું.
અને આને દીક્ષિત, jetpur જેવી ક્રીમ પોસ્ટ ક્યારે ક્યારે મળે કે જ્યાં હાઈએસ્ટ કારખાનાઓ છે? અને ત્યાંનું એક કારખાનું છે જેનું નામ છે ખોડિયાર પ્રોસેસ, જે રબારિકા રોડ પર આવેલું છે. અને એ જે ખોડિયાર પ્રોસેસ છે એની એક્ઝેક્ટ પાછળ આ રીતે પાણી છોડવામાં આવે છે.
પણ આ ખોડિયાર પ્રોસેસ
હજી સુધી આ ચૌહાણ સાહેબ ત્યાં ગયા નથી. ઉલટા આ બધા આખું jetpur આ રીતે.
એક નહીં કિશન, આવા જેતપુરની 90% આખા જેતપુરમાંથી
હજી આપ ગંદુ પાણી પોરબંદરમાં નાખીને પોરબંદરના માછીમારોની, ખેડૂતોની પથારી ફેરવવાની તો બાકી છે.
બાકી જ છે.
ગુજરાત સરકારના એ પણ આશીર્વાદ ટપકવાના છે. દીક્ષિત, આપણે ચૌહાણ સાહેબને ફોન કરીએ કે ચૌહાણ સાહેબનું શું કહેવું છે?
બિલકુલ ભાવિક ચૌહાણ સાહેબને ફોન લગાવીને અમે આપો એટલે અમને ખબર પડે કે કેવા પ્રકારની વાતચીત કરે છે, જવાબ આપે છે નથી આપતા.
હા,
પરંતુ આ અધિકારીઓનો કેવા પ્રકારનું પાપ છે કે તમે જોઈ લો કે આ પ્રકારની સ્થિતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. પ્રદૂષણના પાણી મામલે સાહેબ કેમ જવાબ નથી આપતા, એક સૌથી મોટો સવાલ છે.
સાહેબ, તમને એવું કઈ જરૂર પડે કે તમારે પત્રકારનું I card માંગવું પડે?
અને બીજું, તમે પોરબંદર કિશન પોરબંદર મામલે બોલવું હતું, jetpur મામલે બોલવું હતું ભાઈ.
તમારે જવાબ એમ નહીં, હું jetpur મામલે હું વાંધો ભાઈ, આપણે એવું તો કહી શકીએ ને પગલા લેશું. એવું નથી કે સાહેબ તમે જ ખોટું બોલો છો. આવા ઘણા અધિકારી છે એમ જાય સાહેબ શું કહેવું, તો એક પણ ચમરબંધી નહીં છોડીએ, પકડી લેશું, વાયદો કરીએ, પછી પાછા બીજે દી ભેગી જ બિરયાની ખાતા હોય. એટલે પ્રશ્ન એ નથી સાહેબ, પણ અમને ખબર છે કે તમારી સિસ્ટમ કેવી રીતે ચાલે છે, અમે થાકી ગયા છીએ, પણ કમસે કમ સારો ને વ્યવસ્થિત જવાબ તો અપાય કે નહીં?
એટલે આમાં કિશન, એટલે આમાં જોતા મને તો એવું લાગે છે કે જ્યાં હપ્તાનું સેટિંગ થઈ ગયું એનું મારે કેમ બોલવું, ત્યાંનું કેમ બોલવું, આ એક સૌથી મોટો સવાલ છે.
હા, ત્યાંનું કેમ બોલવું, તકલીફ ત્યાં જાય. અથવા તો અને ભાઈ ચૂંટાયેલા લોકો પણ સુધરી જાઓ, આ જેતપુરને બરબાદ કરી દેશો. આ જે આ કારખાના ઉદ્યોગ છે ને બરબાદ કરી દેશે.
મારે તો Jayesh Radadiya અને મનસુખભાઈ માંડવિયાને વિનંતી કરવી છે,
અત્યારે કદાચ 5-25 પૈસા, આજે 5-25 પૈસા કમાઈ લેશો અને પૈસા મળી જશે, કદાચ આ બધા ખેડૂતમાંથી મોટા ઉદ્યોગપતિ કે કારખાનેદાર થઈ જશે, પણ મારા શબ્દ લખી દેજો, આવનારી પેઢીઓ તમારી ખતમ થઈ જશે jetpur અને તેની આજુબાજુની.
અને આ પાણીથી કેન્સર સિવાય બીજું કઈ ન થાય હો.
આ પાણી કોઈને નહીં છોડે, આ પાણી કોઈને નહીં છોડે. અત્યારે કદાચ તમારી પાસે ફરવા ગાડી હશે, કારખાનાના માલિક હશો, પણ તમારી આવનારી પેઢી, આવનારી જમીનો બરબાદ થઈ જશે. એનું કારણ આ અધિકારીઓ છે કે જે હપ્તા લે છે.
અને કેવડું મોટું પાપ, કેવડું મોટું પાપ આ કેમિકલ યુક્ત પાણી નાખવાનું છે. અમારી ટીમ આ ચૌહાણને ફોન કરી રહી છે, પરંતુ સાહેબ ફોન નથી ઉપાડતા કારણ કે જવાબ જ નથી.
શું જવાબ હોય સાહેબ પાસે?
ના હોય, કેવી રીતે જવાબ?
કેવી રીતે હોય? કારણ કે હું કહું છું, મારો આરોપ નથી, અને તમે જો હપ્તા ન લેતા હોય તો તમે આવીને કહો કે હું હપ્તો નથી લેતો, નાના કારણે હું જેતપુરનો. સાહેબ, તમારે એવું કેમ કેવું પડે કે મારે જેતપુરનો જવાબ નથી દેવો અને પોરબંદરનો દેવો છે? એટલે જે હપ્તા સેટ નથી થયા ને એનો જવાબ આપવું છે ને હપ્તા સેટ થઈ ગયા એનો જવાબ નહીં આપવાનો, મતલબ તો સીધો આવો નીકળે છે.
સાહેબ, તમે પણ થોડો કુદરત અને ઈશ્વરનો ડર રાખો, કારણ કે કુદરતના દરબારમાં બધો જ ન્યાય થતો હોય છે. આજે તમે જે પાણી છોડી રહ્યા છો એના કારણે કાલે કોઈને કોઈ બીમારી થશે, કોઈની જમીનો પર ઉત્પાદન નહીં થાય, તો એના જવાબદાર એ માત્ર ને માત્ર તમે જ હશો. આપણી સાથે જીપીસીબીના અધિકારી એ ચૌહાણ સાહેબ જોડાઈ ગયા છે. સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં. અત્યારે આપ લાઈવ કાપી નાખો ફોન, ફરી ટ્રાય કરીએ.
તો અમને તો ખબર જ હતી કે ફોન કાપી નાખવાના છે, કારણ કે જવાબ શું?
પાછો કરીએ આપણે.
ફરીથી એમ ફોન લગાડી રહ્યા છે.
કનેક્શન કે
લાઉડ સ્પીકર રાખો, લોકો સાંભળ્યા કોરોના વાળી ક્વોલિટી
કોલ રિસીવ કરો છો તો સાંભળજો, આ કોલર સાયબર ક્રિમિનલ્સ હોઈ શકે છે.
સાંભળજો, તમે ફોન નહીં ઉપાડે.
આવી ઘટના.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
સાંભળ્યું? વ્યસ્ત છે,
વ્યસ્ત છે અને એ વ્યસ્ત અત્યારે કદાચ આ જેતપુરના કારખાનાઓ વાળા સાથે છે કે ભાઈ આ ન્યૂઝરૂમની અંદર આપણું આવેલું છે તો તમે બધા બે ચાર દી બધું બંધ કરી દો, એટલે 4-5 દિવસ પછી
કવરો લેવામાં વ્યસ્ત હોય, બાકી કોઈ કામ કાર્યક્રમ ન હોય. નહીં નહીં, હવે આ લોકોને ન્યૂઝનો ડર નથી, કારણ કે અધિકારીઓના પૂરા પર મારે તો જયેશભાઈ રાદડિયા અને મનસુખભાઈ માંડવિયાને કેવું છે કે તમારી પેલી જવાબદારી એક ધારાસભ્ય તરીકે અને મનસુખભાઈના સાંસદ તરીકે ભાઈ, કે આવનારી પેઢી આપણે માફ નહીં કરે, કારણ કે આ પ્રકારની સ્થિતિ.
ના પૂરો આ બહુ આ બંધ કરાવી દો જયેશભાઈ, આપને વિનંતી છે. યસ,
અને ગઈકાલે ભાજપનો વડોદરામાં એક ભાઈડો કોર્પોરેટર નીકળ્યો હતો કે જેને આ બધાને બંધ તો હું કરાવે બિચારો, પણ આ બધે હુતા હતા એને ઉઠાડ્યા, થોડીક વાર તંત્ર ડગમગાવ્યું.
ત્યાંના એને બંધ કરાવી દીધું. ભાઈ, આપણી બધી જવાબદારીઓ પછી છે આપણી
અને વિપક્ષમાં લલિતભાઈ વસોયા 3-4 મહિને એકવાર બોલે અને પાછા લલિતભાઈ બંધ હુકામ થઈ જાય, મને નથી સમજાતું.
આ ભાઈ પાછું થઈ જાય,
પણ લલિતભાઈ, તમને આવનારી પેઢી માફ નહીં કરે જો નહીં બોલો ને તો.
નથી ખબર. તમને લોકોએ મત આપ્યા છે ધોરાજી જેતપુરની જનતાએ તમારે, પણ સવાલ અહીંયા એ છે કે આપણી
હા, કે જે જે રાજનેતાઓ છાવરતા હશે ને કોઈ નહીં છોડે ને, આ બહુ હકીકત છે, કુદરત નહીં છોડે. બાકી તો તમે બચી જશો.
પ્રાથમિક જરૂરિયાતો શું છે? તો કે રોટી, કપડાં અને મકાન. જેતપુરમાં આજે બધાને ઉદ્યોગપતિ કે સાડીના માલિકો બની, મિલ માલિકો બની અને પૈસા છાપીને મોટી ગાડીઓ ફેરવવી, પણ એ આપણી જરૂરિયાત કરતાં રોટી, કપડાં અને મકાન. રોટી ત્યારે રહેશે કે જ્યારે સારું પાણી હશે તો તમે રોટી ખાઈ શકશો. કપડાં ત્યારે રહેશે કે જ્યારે સારા પ્રકારના ખેતીમાં ઉપજાઉ પ્રકારના જે કપાસ થશે તો તમે કપડાં પહેરી શકશો, અને બધું જ સારું હશે તો કોઈ સારા મકાનમાં રહી શકશો. બાકી આ પ્રદૂષણમાં જીવ ગુમાવવા સિવાય કોઈ રસ્તો નથી.
અને આ પ્રદૂષણ માફિયાઓ છે, એમાં અધિકારીઓ આવી ગયા, માફિયાઓ આવી ગયા, તો તમને શું લાગે છે તમારા પણ આસપાસમાં કોઈ આવા લોકો હોય?
માફિયા બે આવી ગયા, બે આવી ગયા, પણ ત્યાંના સ્થાનિક લોકોને પણ આપણે સાંભળી લઈએ દીક્ષિત, એ પણ આપણે એક વખત સાંભળી લઈએ.
આ તો ત્યાં સ્થાનિક લોકોએ શું કીધું સાહેબ, એ પણ તમે સાંભળો.
અમારી માંગ છે કે આ પાણી બંધ થઈ જાય. અહીંયા કેરાસર મહાદેવમાં હું ગોવાર છું. આ પાણી વારંવાર આવ્યું કાઢે જ રાખે છે. આ ગોવાર સમજી લ્યો કે ગાયું આ તે બધું પી જાય છે, તો એ ગાયોને નુકસાન થાય છે. બીજા નંબરમાં અંદર તર આવે એ ખરાબ થઈ ગયું છે હાવ વધારે. પછી બીજા નંબરમાં ઝાડવા જે વાવ્યા છે એ ઝાડવા પણ બળી જાય છે વારંવાર. આ બધું અહીંયા પાણી નિકાલ થઈ જ રાખે છે વારે ફેલે એમ.
આ પ્રદૂષણ યુક્તથી માણસને શું નુકસાન થાય?
એ ખરજવા ને આન તેન ને બધું હળી જાય છે, પગ ને એવું બધું.
તમારી માંગ શું છે?
અમે એમ કહીએ છીએ કે આ બંધ થઈ જાય, આવું થવું ન જોઈએ કોઈ દી એમ.
ઈ કારખાના દ્વારા પાણી છોડવામાં આવે?
એ આની કોઈ આજુબાજુમાંથી ગમે ત્યાંથી આવે છે એમ.
બિલકુલ, તો સામાન્ય લોકો કહી રહ્યા છે કે અમને ચામડીના રોગો થઈ રહ્યા છે, કેન્સરની તો આ બિચારાને ખબર જ નહીં પડતી હોય, પણ આ પ્રકારની સ્થિતિ આપણા ગુજરાતમાં છે સાહેબ.
રોગ થાય છે.
આપણા રાજકોટમાં તમે છે, તમે ભરૂચ, અંકલેશ્વર કોઈ પણ જગ્યાએ લઈ લો, પરંતુ આ જ સ્થિતિ છે. ત્યારે તમને શું લાગે છે, તમારા પણ વિસ્તારમાં આવી કઈ ઘટના છે? તમે રાજકોટ જિલ્લામાં Jetpur, ધોરાજી, ઉપલેટાથી છો, તો તમને આ ઘટનાને લઈને શું લાગે છે? તમારું મંતવ્ય અમારા સુધી પહોંચાડજો.
અને સાહેબ, તમે એમ કહેતા હતા કે કયું Newz Room ને શું Newz Room, સાહેબ લાખો કરોડો લોકો છે કે જે એ અમને સાંભળે છે, અમારી સાથે જોડાયેલા છે.
એટલે તમારી હપ્તાખોરીના કારણે કેવા પ્રકારની હાલત છે ને એના માટેનો રિપોર્ટ તૈયાર થઈ રહ્યો છે કે જે નવા અધિકારી આવે એટલે નવા હપ્તાઓ સેટ કરવા માટેના જે ધંધાઓ થઈ જાય છે, એટલે પછી જો આ રીતે તમારે ઊભી પૂંછડીએ પત્રકારો સવાલ પૂછે એટલે ભાગવું પડે.
અને સાહેબ, તમે કદાચ અમારા પત્રકારનું અપમાન કર્યું એટલા માટે તો બોલીએ જ છીએ, પણ એના કરતાં જે તમારા પાપે જે જેતપુરના વિસ્તારની જમીનની, નદીની બધારી પથ્થારી તમે જે ફેરવી રહ્યા છો ને એનું સૌથી વધારે દુઃખ છે. ત્યાંથી અમારા પત્રકારે આખો રિપોર્ટ પણ રજૂ કર્યો છે, એ પણ જોઈ લઈએ એકવાર.
ન્યૂઝ રૂમની ટીમ છે તે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે Jetpur પહોંચી છે, ત્યારે સાહેબને પોરબંદર દ્વારા જે એક જ ખાડી છે તે લાલ કરી દેવામાં આવી હતી, તેને લઈને સાહેબને પ્રશ્ન પૂછવામાં આવ્યો. પરંતુ ત્યારબાદ જેતપુરનો જ્યારે સાહેબને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે સાહેબે ચાલતી પકડી હતી. ત્યારે હું હાલ અત્યારે જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે ત્યાં ન્યૂઝ રૂમની ટીમ છે તે પહોંચી છે અને ત્યારે અંદરના દ્રશ્ય હું તમને સીધા બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપણે આ સાહેબ સાથે ડાયરેક્ટ વાત કરવાનો પ્રયત્ન કરશું કે સાહેબે જ્યારે ચાલતી પકડી હતી ને મીડિયાની સામે છે તે બોલાચાલી કરી હતી. પરંતુ આપણે અહીંના અંદર જઈશું, રાજેશભાઈ ચૌહાણ પાસે જઈશું કે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે જ્યારે મીડિયા સમક્ષ તમને પ્રશ્ન બોલતા હતા ત્યારે તમે ચાલતી પકડી હતી. સાહેબ, જ્યારે તમે પોરબંદરની ખાડી વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ તમે Jetpur પર પ્રદૂષણ બોર્ડ દ્વારા તમને લેવામાં આવ્યું, પરંતુ તમે મીડિયા સમક્ષ ધક્કામારી બહાર કાઢતા હતા, શું કહેશો સાહેબ?
બોલે ને
મીડિયા સમક્ષ તમે ચાલતી પકડી હતી ને ભાગદોડ કરી હતી ને આ મીડિયાને ધક્કામુક્કી કરી હતી, શું
પોલીસ કમ્પ્લેન બોલો, બોલો પોલીસ.
સાહેબ? પોલીસ કમ્પ્લેટ કેમ? તમે મીડિયાને મારો તો તે ચાલે, મારી પાસે વિડીયો પ્રૂફ છે સાહેબ.
મીડિયાને કોઈ માર્યું જ નથી ભાઈ. જે હોય તારી પાસે ભાઈ
તમે ચાલતી પકડી હતી અને તમે એમ કહો છો કે જેતપુરના પ્રદૂષણ માટે બાઇક નહીં લેવાની, એ બાબત શું છે?
છે નહીં, એવું કશું નથી.
આ રહી મારી વાત.
જે હોય તારી પાસે તું તારી રાખ ને ભાઈ, બરાબર?
એટલે સાહેબ, તમે આ પત્રકારોને દબાવવાના પણ પ્રયત્ન કરો છો.
દબાવો ને તો પત્ર I card છે તારી પાસે?
આવી મારી
એ ન્યૂઝ રૂમ તો ઘણા બધા હોય છે, તું અત્યારે જા ભાઈ.
ન્યૂઝ રૂમ ઘણા બધા છે, એવું સાહેબ તમે કેમ કહી શકો?
બરાબર બરાબર. ઓલાને બોલાવ તો સિક્યુરિટી વાળાને.
હે સાહેબ, ન્યૂઝ રૂમ તમને પ્રશ્ન પૂછી રહી છે, તમે શું આની પહેલા તમને સાહેબ 10 10 કોલ કરવામાં આવે પરંતુ તમે ફોન નથી ઉપાડતા, શું કહેશો સાહેબ?
હા, શું એવું કીધું?
તમે ચાલતી પકડતી શું કહેશો સાહેબ? કેમ મીડિયા સમક્ષ નથી આવતા સાહેબ? કેમ તમને જેતપુરના આ પ્રદૂષણ બોર્ડ દ્વારા મીઠી મલાઈ મળે છે સાહેબ?
બોલાવતા બોલાવતા બેને,
મીઠી મલાઈ મળે છે સાહેબ? શું કહેશો સાહેબ?
એવું કશું નથી.
શું કહેશો તમે? ન્યૂઝ રૂમ તમને પ્રશ્ન પૂછી રહ્યો સાહેબ, ધક્કા ના મારો. શું કહેશો સાહેબ?
પોલીસને બોલાવ, બળજબરીથી આવ્યા આપી ફોટો પડે
બળજબરીથી આવ્યા અમે. શું કહેશો સાહેબ? બળજબરીથી આવ્યા સાહેબ એવું કહેશો? તમારી પાસે ધક્કો ના મારો સાહેબ.
એ મારા બાઈક એવું લખી દીધેલા, ધક્કો કોઈ મારતું જ નથી, તો આ તો સામે આવે છે.
ન્યૂઝ રૂમની ટીમ તમને પૂછે છે, તમારે પ્રશ્ન દેવો જોશે સાહેબ, જવાબ દેવો જોશે, જવાબ દેવો જોશે.
એ જે હોય બરાબર, એવું કઈ
તમે ધક્કો કેમ મારો છો મીડિયા?
ધક્કો કોઈ મારતું જ નથી ભાઈ. તું અત્યારે પ્રેમથી તું બહાર નીકળતું પેલા, બરાબર?
હજી ધક્કો મારો છો સાહેબ? આ શું છે સાહેબ? માં નીકળે એટલે શું સાહેબ?
કશું નથી. તો
તમે પત્રકારોનું અપમાન કરો છો સાહેબ?
પત્રકાર કોઈ અપમાન કરતું જ નથી ભાઈ.
હે સાહેબ, 10 10 કોલ કરવામાં આવે, એક કોલ ઉપાડવામાં નથી આવતો.
એ કોઈ એવું થોડું છે તમારો ફોન ઉપાડવો જો હોય તો બીજી હોય તો ન ઉપડતો હોય, બરાબર?
બરોબર બરોબર સાહેબ. હા, શું કહેશો સાહેબ?
શેનું શેનું
આજે જેતપુરનું પ્રદૂષણ આ જે ફેલાઈ રહ્યું છે, મેં તમને ત્યાંથી લાઈવ ધક્કાનું તમને કીધું, પણ તમે કોઈ જાતની કાર્યવાહી નથી કરી.
શેનું લાઈવ શેનું શેની કાર્યવાહી?
શું કહેશો કે આજે આ પ્રદૂષણ બોર્ડ આ જે કારખાના દ્વારા જે પાણી કાઢવામાં આવે છે, આજે તમે પત્રકારોને એવું પણ કીધું કે તમે લેખિત આપો, અમારે શું તમને લેખિત આપવાનું?
શું ફોટો મોકલ્યો? આ પ્રત્યેક લેખિત તો આપો છે, ઘણું બધું છે. હા હા હા, તો એની વિઝિટ કરાવું છું, અમે લેખિત આપેલું છે તો ધક્કો કોઈ માર્યું જ નથી કોઈ.
લેખિત પણ આપ્યું. શું સાહેબ? હા, તો તમે ધક્કા કેમ મારો છો સાહેબ?
તમને એવું લાગે છે, બરાબર?
હા,
સારું, જાઓ.
આ હતા રાજેશ ચૌહાણ, અધિકારી શ્રી નિયંત્રણ બોર્ડના. આપણે જોયું ધક્કા મારીને છે તે બહાર કાઢે છે, પરંતુ એમ કે ન્યૂઝ રૂમ કઈ છે ને, અને પોલીસ દ્વારા એવા પણ કોલ કરવામાં આવ્યા, પોલીસને કોલ કરવામાં આવ્યા કે બળજબરીથી છે તે અંદર આવી રહ્યા છે. Tushar Baliya, news room, Jetpur.
તો જોઈ લીધું ને તમે, હજી પાછળથી કંઈક ઈશારા કરતા હતા સિક્યુરિટીને બોલે, સાહેબ તમારે બોલાવો ને બોલાવી લ્યો. એટલે સત્યનો અવાજ કદાચ તો તુષારે હિંમત કરી ત્યાં ગયો, પણ અહીં બેઠા બેઠા એમને ખબર છે કે સાહેબ તમારા કેટલા ધંધા છે. ને બીજું તમને એવું લાગે કે તમારા ભવાડા કોઈને ખબર નહીં હોય, બધાને ખબર છે સાહેબ.
પડી જશે.
અરે ખબર જ છે તમારા કેવા ભવાડા, પરંતુ તમારા ભવાડા એક યુવા પત્રકાર છે તે ચટ્ટા કરી રહ્યો છે.
અને યાદ રાખજો, હવે બહુ દિવસો દૂર નથી. આ રીતે આજે પત્રકાર ઘૂસ્યો છે, કાલે પ્રજા ઘૂસવાની છે. તમે કહો છો કે લેખિતમાં આપો ના આપો, તમારી નોકરી શું ન્યા માખીઓ મારવાની છે? તમને એ ટેબલ ખુરશી ને ગરમ કરવા જાઓ, ફિલ્ડમાં ઉતરો. પત્રકાર શું કરવા લેખિત આપે તમને? પત્રકારનું કામ એ પ્રજાના અવાજ ઉઠાવવાનું છે ને ઉઠાવશું. સાહેબ, તમારી દાદાગીરી કે તમારી
આપણે તમને સાહેબ એસી ચેમ્બરમાં બેસીને મારો પગાર નથી મળતો, જનતાના નોકર છો નોકર. આજે એક પત્રકારે સવાલ પૂછ્યો, કાલે પ્રજા પણ આવશે ને બધાને આ જ રિસ્પેક્ટથી જવાબ આપવાનો મિસ્ટર રાજેશ.
અને
બાકી એક વાર નહીં 100 વાર પત્રકારો સવાલ પૂછશે ને તમારા જેવાના કપડા તો ઉતારવાના, એટલે જ્યાં તમારે તમારાથી જ્યાં જે કેસ કરવાનો હોય ને કરી લેવાની 1000 વાર છૂટ છે,
તમારે જે પોલીસ કેસ કરવા હોય કરી લેજો, તમે કરી લેજો, એનાથી કોઈ ફરક નથી પડતો, કોઈ ફાંસી તો મળવાની નથી, કારણ કે તમારા જેવા હપ્તાખોરોનું કાંઈ નથી થતું, તો અમારે જેવા પ્રજાના બોલવાવાળાનું તો તમે શું બગાડી લેશો? કદાચ એક બે રાત તમે જેલમાં રખાવશો, એનાથી વધારે શું થશે?
એનાથી વધારે કાંઈ નહીં થાય.
તમારી પાસે કદાચ જેતપુરના 5 ઉદ્યોગપતિઓનો પાવર હશે, એના બળે તમે કંઈ કરી લેશો, પણ સત્યનો અવાજ નહીં દબાવી શકો.
અને પણ તમને કુદરત માફ નહીં કરે મિસ્ટર ચૌહાણ. તમે આ શબ્દ છે તે યાદ રાખજો અને લખીને રાખજો.
યાદ રાખજો. અને આ જ રીતે અમે તમારા વિસ્તારના પ્રશ્નો પણ ઉઠાવતા રહીશું. આપની પાસે આવા અધિકારીઓની કંઈ પણ વિગત હોય તો ખાસ અમારા નંબર પર વોટ્સઅપ કરી દેજો. અને તમને પણ ક્યાંય એવું લાગે ને કે અધિકારીઓ સીધા નથી ચાલતા, 5 વિડીયો આ જ પત્રકારની જેમ બનાવીને મોકલજો, કારણ કે એ અધિકારીઓને આપણી સેવા માટે લગાડેલા છે.
અને ખાલી પત્રકારો નહીં, તમે પણ સવાલ પૂછી શકો.
પૂછી જ શકો છો,
તમે આ જ રીતે સવાલ પૂછીને અમારા નીચે ડિસ્પ્લે પર નંબર આવે છે એના પર મેસેજ કરી દેજો, અમે તમારો પણ આ જ રીતે અવાજ બનશું.
એમાં મોકલજો.
નમસ્કાર.
નમસ્કાર.